રાજુ ભણવામાં ખૂબ જ હોશિયાર હતો. રાજુના પિતાજી ભવાનભાઈ ખેતીવાડીનું કામ કરતા હતા અને એમના પત્ની ગંગાબહેન સાથે સાથે ઘાસ કપાવતા, ખેતરમાં પાણી વાળતા હતા અને રાજુને નિશાળે મૂકતા. રાજુને ભણાવવા માટે ગંગાબહેન અને ભવાનભાઈ રાતદિવસ મહેનત કરતા અને રાજુને ભણાવીને કોલેજ કરાવી. ગામમાં લોકો કહેવા લાગ્યા કે ભવાનભાઈ, હવે તો ઉંમર થઈ ગઈ છે છોકરાની, ક્યાંક છોકરી શોધો અને લગ્ન કરાવી દો એટલે ગંગાબહેનને વહુ આવી જાય અને આરામ મળે. ભવાનભાઈએ ગામવાળાની વાત સાંભળીને કહ્યું કે તમારી વાત સાચી છે, આખી જિંદગી કામ જ કર્યું છે રાજુની માએ, હવે વહુ આવે તો આરામ કરે અને અમે બંને ભગવાનનું નામ લઈએ. એમ કહીને ભવાનભાઈ ઘરે ગયા અને ગંગાબહેનને વાત કરી કે રાજુના લગ્ન માટે છોકરી જોવા માટે આપણે તૈયારી કરીએ. ગંગાબહેન કહે, હા, સાચી વાત છે તમારી, હવે આપણે રાજુને પરણાવવાનો છે બાકી બસ, પછી જીવને શાંતિ. રાજુની વહુ આવે એટલે આપણે બધી જવાબદારી એને આપી અને ચારધામની યાત્રા કરવા નીકળી જશું. આમ વિચારીને રાજુ માટે તેમણે સારા ઘરની છોકરી શોધી. સગાઈ થઈ. પછી થોડા સમય બાદ લગ્ન કરાવ્યા અને વહુ ઘરે લાવ્યા. એક મહિના જેટલો સમય પસાર થયો. એક દિવસ રાજુની પત્ની વૈભવીના મમ્મીનો ફોન આવ્યો એટલે એ રસોઈ બનાવતી મૂકીને ફોનમાં વાતો કરવા લાગી ગઈ. ભવાનભાઈ અને ગંગાબહેન ખેતરથી ઘરે આવ્યા. જોયું કે વૈભવી એની મમ્મીથી વાતો કરે છે. ગંગાબહેને કહ્યું, તો ચાલ હું હાથે જમવાનું લઈ લઉં. ગંગાબહેને રસોડામાં જઈને જોયું તો શાક સુધારેલું હતું, લોટ બાંધવો બાકી હતો અને તેલ ગરમ થઈને ધુમાડો કરતો હતો. આ બધું જોઈને ગંગાબહેને ગેસ બંધ કર્યો અને વૈભવીને સાદ આપ્યો. વૈભવીએ કહ્યું, શું છે? ગંગાબહેને કહ્યું, બેટા, રસોઈ બનાવતી હતી તો ફોનમાં વાતો કરવા બેસી ગઈ, વાંધો નહીં પણ ગેસ તો બંધ કરાય ને, અને અમને એક વાગ્યે જમવાની આદત છે. પહેલાં ખેતર જતી હતી તો હું બનાવીને જતી હતી, હવે તું આવી ગઈ એટલે હું તારી પાછળ મૂકીને જતી રહું છું. આ સાંભળીને વૈભવીએ કહ્યું, મમ્મી સોરી, ગલતી થઈ ગઈ. પછી ગંગાબહેન અને વૈભવી બંને સાથે રસોઈ બનાવી અને બધા ભેગા મળીને જમવા બેઠા. જમીને કામ પરવારીને વૈભવીએ એની મમ્મીને ફોન કર્યો અને બધી વાત કહી. વૈભવીની મમ્મીએ ફોનમાં શું કહ્યું ખબર નહીં, 3 દિવસ બાદ વૈભવીએ બોલવાનું શરૂ કરી દીધું. રાજુ જોડે ઝઘડા કર્યા, ગંગાબહેન સાથે કચકચ, ભવાનભાઈ સામે ઊંચા અવાજથી બોલે. આ બધું રોજ સવારે શરૂ થાય તે સાંજ સુધી ચાલુ જ રહે. વૈભવીએ આમને આમ સાસરામાં તબાહી મચાવી નાખી હતી અને આખરે અલગ રહેવા જતી રહી. એના પતિ રાજુએ પણ એની પત્નીનો સાથ આપ્યો અને મા-બાપને મૂકીને જતો રહ્યો. એક વર્ષ પછી એના ઘરે દીકરાનો જન્મ થયો. એ ખુશ થઈ ગયો અને આખા ગામમાં પેંડા વહેંચ્યા અને એના સાસુ સસરાને, સાળાને નવા કપડાં પણ લઈ આપ્યા અને એના મા-બાપને ખબર પણ ના પડી કે અમારા ઘરમાં વારસદાર જન્મ્યો છે. એક દિવસ ગંગાબહેન બજારમાં જતા હતા ત્યારે અચાનક સામે જોયું, રાજુ અને વૈભવી ગાડીમાં બેસીને જાય છે અને હાથમાં એક બાળક છે. આ જોઈને ગંગાબહેન રાજી રાજી થઈ ગયા અને રાજુ કહીને રાડ પાડી. વૈભવીએ કહ્યું, મમ્મી તમને બોલાવે છે, સામે ના જોતા, જલ્દી જલ્દી ગાડી ચાલુ કરો.
રાજુએ કહ્યું, પણ વૈભવીએ સામે જોયું અને કહ્યું, મમ્મી કે હું. રાજુ ગાડી લઈને નીકળી ગયો. ગંગાબહેને ઘરે આવીને ભવાનભાઈને વાત કરી. ભવાનભાઈએ કહ્યું, અરે ગાંડી, તું ભોળી છે, આપણો રાજુ હવે આપણો નથી રહ્યો. મને ખબર છે બધી, પણ તને દુ:ખ થાય એટલે કહેતો નહોતો. ગંગાબહેન અને ભવાનભાઈ આમ ને આમ દિવસભર ઉનાળે વરસાદી માહોલમાં પણ શિયાળામાં કામ કરતા રહે અને જિંદગી જીવતા રહે. આમ કરતા કરતા 20 વર્ષ નીકળી ગયા. રાજુનો છોકરો દીપક લગ્ન જેવડો થઈ ગયો. એમના નજીકના ગામમાં કનૈયાલાલની પૌત્રી જ્યોતિ હતી એની સાથે રાજુની સગાઈની વાત કરી. જ્યારે કનૈયાલાલને ખબર પડી કે દીપક ભવાનભાઈ અને ગંગાબહેનનો પૌત્ર છે તો એમણે છોકરાને જોયા વગર જ હા પાડી દીધી. એક દિવસ કનૈયાલાલ ગાડી લઈને ભવાનભાઈના ઘરે આવ્યા અને કહ્યું, રામ રામ ભવાનભાઈ. ભવાનભાઈએ કહ્યું, ઓહો, આવો આવો, રામ રામ, કેમ છો? આજે મારા ગરીબના ઘરે તમે પધાર્યા? કનૈયાલાલે કહ્યું, આપણે હવે વેવાઈ થયા, અમીરી ગરીબીમાં હું નથી માનતો ભાઈ. ભવાનભાઈએ કહ્યું, વેવાઈ? કનૈયાલાલે કહ્યું, હા ભાઈ, તારો પૌત્રના મારી પૌત્રી જ્યોતિ સાથે લગ્ન નક્કી કર્યા અને તું અજાણ્યો બને છે? આ સાંભળીને ભવાનભાઈએ ગંગાબહેનને રાડ પાડી અને કહ્યું, ગોળધાણા લાવ અને મીઠું મોં કરાવ, આપણા રાજુના દીકરા દીપકના લગ્ન નક્કી થયા. આ સાંભળીને ગંગાબહેન ગુસ્સે થઈને કહ્યું, બસ થયું હવે. એટલે કનૈયાલાલ ઊભા થઈ ગયા અને કહ્યું, બહેન, કેમ આવા શબ્દો વાપરો છો આવા સારા પ્રસંગે? ત્યારે ગંગાબહેને બધી વાત કહી કનૈયાલાલને. કનૈયાલાલને આઘાત લાગ્યો અને ભવાનભાઈને કહ્યું, આટલું બધું થયું અને મને તો કંઈ ખબર પડી જ નથી. હું સમજ્યો કે જુદા રહે છે પણ પરિવાર એક છો. ભવાનભાઈ રડી પડ્યા અને કહ્યું, મારા ભાઈ, મારી માળાના મોતીડા વિખાઈ ગયા છે. હવે તારી પૌત્રી જ્યોતિ આવીને પરોવે બસ એવી જ આશા રાખું છું. એમ કહીને ભવાનભાઈ કનૈયાલાલના પગમાં પડી ગયા. કનૈયાલાલે વચન આપ્યું કે ભાઈ, તારા પરિવારને હું જોડીને જ અંતિમ શ્વાસ લઈશ, હું વચન આપું છું. કનૈયાલાલ ભવાનભાઈને કહ્યું, હું તારા દીકરા રાજુને ફોન કરીને ઘરે બોલાવીને પૂછીશ કે રાજુએ આવું કેમ કર્યું? ભવાનભાઈએ કહ્યું, હા મારા ભાઈ, જરૂર, તારો હક છે. એટલે કનૈયાલાલે કહ્યું, તો ચાલો હવે નીકળું. ભવાનભાઈએ કહ્યું, હા ભાઈ, આવજો અને હવે આપણે વેવાઈ બનીને લગ્નમાં ભેગા થશું ત્યારે. કનૈયાલાલે કહ્યું, હા હા, ચોક્કસ. એમ કહીને કનૈયાલાલ ત્યાંથી ઘર માટે રવાના થયા અને રસ્તામાં જ રાજુને ફોન કર્યો અને કહ્યું કે બેટા, મારા ઘરે આવજે, મારે થોડું કામ છે. રાજુએ કહ્યું, શું કામ હશે? મને કેમ બોલાવ્યો હશે? રાજુને મનમાં વિચાર આવ્યો કે વૈભવીને સાથે લઈને જઉં તો સારું લાગે. એટલે વૈભવીને ફોન કર્યો અને કહ્યું, તૈયાર રહેજે, આપણે દીપકના સાસરે જવાનું છે. વૈભવીએ કહ્યું, હા, હું તૈયાર રહું છું, તમે આવો એટલે નીકળીએ. રાજુએ કહ્યું, સારું.
રાજુ ઘરેથી વૈભવીને લઈને કનૈયાલાલના ઘરે ગયો. ત્યાં કનૈયાલાલના પત્ની ભારતીબહેન ને જોઈને કહ્યું, આવો આવો મોંઘેરા મહેમાન, કેમ છો? રાજુ અને વૈભવીએ કહ્યું, તમારા આશીર્વાદ છે. આ સાંભળીને કનૈયાલાલે કહ્યું, આશીર્વાદ તો અમારા હોય જ ને, તારા બાપને મહેરબાની છે મારી ઉપર અને અમે તને શું આશીર્વાદ આપશું? આશીર્વાદ તો મા બાપના વધારે ફળે. આ સાંભળીને વૈભવી રાજુ સામે એક સરખી આંખોએ જોઈ રહી. રાજુ અને વૈભવીએ કહ્યું, બોલો બોલો, શું કામ હતું? એટલે કનૈયાલાલે કહ્યું, બેટા, કામ તો રાજુનું હતું પણ તમે સાથે આવ્યા તો વાંધો નહીં, બીજી વાર વાત. એટલે વૈભવીએ કહ્યું, કેમ, હું એની પત્ની છું, મારા પતિ સાથે આવવાનો હક નથી શું મારે? કનૈયાલાલે કહ્યું, હા છે, તમે પણ કોઈના દીકરી છો જેમ મારી જ્યોતિ છે, પણ હા, જ્યોતિનો સમય આવશે જ્યારે તમારી જગ્યાએ ત્યારે હું જીવતો હોઈશ તો જરૂરથી કહીશ કે બેટા જ્યોતિ, તારા દીકરાનું સગપણ કરે ત્યારે તારા સાસુ વૈભવી અને રાજુને આગળ કરજે, કેમ કે જે મોટા કરે એ બાળકોનું કામ નથી. આ સાંભળીને વૈભવીએ ગુસ્સે ભરે અવાજે કહ્યું, તમે કહેવા શું માંગો છો? મારા મા બાપે મને કંઈ શીખવાડ્યું નથી? કનૈયાલાલે કહ્યું, એ તો હવે તમે પોતે સમજી શકો છો. અત્યારે સગાઈ નક્કી કરી છે તો પણ તમે આવું વર્તન કરો છો. આ સાંભળીને રાજુએ કહ્યું, કાકા, માફી માંગુ છું, વૈભવીની જીભ લાંબી છે, બોલી જાય છે, પણ એના મનમાં કંઈ નથી. કનૈયાલાલે કહ્યું, તારું કામ હતું, હવે નથી. રાજુએ કહ્યું, હું વૈભવીને ઘરે મૂકીને આવું છું. વૈભવી અને રાજુ ત્યાંથી નીકળી ગયા અને વૈભવી રાજુને રસ્તામાં બોલ બોલ કરી રહી હતી અને કહ્યું કે એ લોકોએ આપણું અપમાન કર્યું છે, આવવા દો એની પૌત્રી જ્યોતિને, હું શું કરું છું એને ખબર પડે. રાજુ ચૂપચાપ ગાડી ચલાવતો રહ્યો અને ઘર આવી ગયું. વૈભવીએ જોરથી ગાડીનો દરવાજો ખોલ્યો અને પછાડ્યો અને ઘરમાં જતી રહી. આ જોઈને દીપકે કહ્યું, પપ્પા, મમ્મીને શું થયું? રાજુએ કહ્યું, કંઈ નહીં, તડકામાં તપી ગઈ છે. ત્યારબાદ રાજુ જમીને સૂઈ ગયો અને સાંજે 5 વાગે ઉઠીને નાહી ધોઈને કનૈયાલાલના ઘરે આવ્યો અને કનૈયાલાલને કહ્યું, બોલો, શું કામ હતું? કનૈયાલાલે કહ્યું, દીપક અને જ્યોતિના લગ્ન થઈ જાય એટલે મારી ઈચ્છા પૂરી, પછી મને ભગવાન બોલાવી લે તો પણ વાંધો નથી. એટલે રાજુએ કહ્યું, એવું કેમ કહો છો, કંઈ નહીં થાય તમને અને દરેક મા બાપની ઈચ્છા હોય કે મારી દીકરી કે દીકરો લગ્ન પછી સુખી રહે. હું અને વૈભવી પણ બસ તમારી જ્યોતિમાં વહુ નહીં પણ એક દીકરીને જોઈએ છીએ. બસ એ આવીને અમારું ઘર સાચવી લે એટલે હું અને વૈભવી જવાબદારીથી મુક્ત થઈને ભગવાનનું નામ લઈએ. આ સાંભળીને કનૈયાલાલે કહ્યું, એટલી બધી આશાઓ છે, એટલો વિશ્વાસ છે મારી જ્યોતિ ઉપર, ઘરની જવાબદારી મૂકીશ બધી કેમ? એટલે રાજુએ કહ્યું, એ અમારા ઘરની લક્ષ્મી છે. હવે અમે દીપકને ભણાવ્યો, ગણાવ્યો, મોટો કર્યો, આજે તે સારી એવી નોકરી કરે છે, પગાર એનો 50,000 છે. મેં અને વૈભવીએ તેની પાછળ ઘણો ભોગ આપ્યો છે અને કાકા, હવે અમે વિચાર્યું છે કે બસ જ્યોતિ આવે અને અમારું આંગણું શોભાવે.
એટલે કનૈયાલાલે કહ્યું, પણ આજકાલની પેઢીનો કોઈ ભરોસો નથી, લગ્ન થયા નથી કે અલગ થયા નથી. એટલે રાજુએ કહ્યું, કાકા, એ તો સંસ્કાર સારા હોવા જોઈએ અને સારા ઘરની છોકરીઓ આવું ના કરે અને રહી વાત અલગ થવાની તો એ તો દીકરાને વિચારવું જોઈએ કે નાનપણથી એના મા-બાપને તડકામાં તપી અને અમને છાંયો આપતા જોયા હોય અને ભણાવ્યા ગણાવ્યા હોય, પેટે પાટા બાંધીને એમને ઉછેર્યો હોય, એક દીકરો કોઈ પારકી સ્ત્રી આવતા જ કેમ પોતાના મા-બાપને ભૂલી જાય? એટલે કનૈયાલાલે શું સરસ જવાબ આપ્યો છે કે બેટા રાજુ, જેમ તું વૈભવીના આવ્યા પછી તારા મા-બાપને ભૂલી ગયો. આ સાંભળીને રાજુ દંગ રહી ગયો અને કહ્યું, કાકા, આ બધું તમે શું કહી રહ્યા છો? કનૈયાલાલે કહ્યું, હા બેટા, તું આજે બાપ બન્યો ત્યારે તને સમજાયું કે મા-બાપ શું કરે છે સંતાન માટે અને એ જ સંતાન છોડીને ચાલ્યા જાય છે ત્યારે એમની ઉપર શું વીતે છે એ ફક્ત એક દીકરાનો બાપ જ સમજી શકે છે. રાજુ કનૈયાલાલના પગમાં પડી ગયો અને રડવા લાગ્યો અને કહ્યું કે કાકા, તમે મારી આંખો ખોલી દીધી, હું ભટકી ગયો હતો, મને માફ કરો. કનૈયાલાલે કહ્યું, તારા મા-બાપ જોડે જઈને માફી માંગ, તું એમનો ગુનેગાર છે. એટલે રાજુ કનૈયાલાલની વાત માનીને ભવાનભાઈ અને ગંગાબહેનને મળવા ગયો. ત્યાં પહોંચીને તરત જ બંનેના પગમાં પડી અને માફી માંગી અને કહ્યું કે મને માફ કરો, મારાથી બહુ જ મોટી ભૂલ થઈ ગઈ છે. ગંગાબેન અને રાજુને ઊભો કર્યો અને કહ્યું, બેટા, છોરા કછોરો થાય પણ માવતર કમાવતર ન થાય. એમ કહીને ભેટી પડ્યા અને રડવા લાગ્યા. રાજુને પોતાની ગલતી સમજાઈ ગઈ પણ વૈભવી બહુ જ જિદ્દી હતી અને ચાલાક પણ. એને રાજુને ફોન કર્યો. રાજુનો મોબાઈલ ગાડીમાં હતો તેથી રિંગ સંભળાઈ નહીં. થોડીવાર બાદ વૈભવીએ કનૈયાલાલને ફોન કર્યો અને કહ્યું, રાજુ છે? કનૈયાલાલે કહ્યું, એ આવી જશે ઘરે. વૈભવીએ કહ્યું કે છે કે નથી? કનૈયાલાલે કહ્યું, એ એના મા-બાપ પાસે ગયો છે. આ સાંભળીને વૈભવીએ તરત ફોન કાપી નાખ્યો અને વૈભવી દીપકને લઈને રાજુ પાસે આવી અને આંગણામાં જ ઊભી રહી અને રાડ પાડી, રાજુ, બહાર આવો. રાજુ, ગંગાબેન અને ભવાનભાઈ ત્રણેય દોડતા દોડતા આંગણામાં આવ્યા અને કહ્યું કે શું થયું બેટા, આવને ઘરમાં, અહીં કેમ ઊભી છે આંગણામાં? વૈભવી ગુસ્સે થઈને કહ્યું, મારે તમારા ઘરમાં પગ પણ નથી મૂકવો, મારા પતિને સોંપી દો એટલે હું જતી રહીશ, નહીં તો પોલીસ સ્ટેશન ફોન કરીને તમને બધાને અંદર કરાવી દઈશ. આ સાંભળીને રાજુ વૈભવી ઉપર ગુસ્સો કરીને કહ્યું, બસ હવે ઘણું થયું, હવે મને સમજાઈ ગયું કે માવતર એટલે શું? અરે હું તમને પ્રેમ કરું છું એટલે તારી પાછળ આવ્યો હતો અને તારી દરેક વાતને માનતો હતો, પણ હવે બસ બહુ થયું. ભવાનભાઈ અને ગંગાબહેને કહ્યું, બેટા રાજુ, તું ઘરે જા દીકરા, અમારા માટે તું તારું ઘર ના બગાડીશ. એટલે વૈભવીએ કહ્યું, વાહ વાહ, બહુ જ ચાલાક હોં, મારા પતિને વશમાં કરી મારું ઘર તોડી ને પાછી મહાન બને છે. વૈભવીનું એક નવું રૂપ દીપક સામે આવ્યું. એ વિચારવા લાગ્યો કે મમ્મી દાદા દાદી સાથે કેમ આવું વર્તન કરે છે અને મને કહ્યું કે દાદા દાદી ખરાબ છે, અમને પહેરેલા કપડે ઘરમાંથી કાઢી મૂક્યા છે. આ જોઈને દીપકનું મન વૈભવી ઉપરથી ઉતરી ગયું અને દીપક દાદા દાદીને પગે પડ્યો અને આશીર્વાદ આપો એમ કહ્યું. વૈભવી ગુસ્સે થઈને જોરથી બોલી, તું જોઈ લે, હવે તો મારા દીકરાને પણ પોતાનો કરી લીધો. એટલે દીપકે કહ્યું, મમ્મી, મેં ફક્ત દાદા દાદીના આશીર્વાદ લીધા એમાં તમે આટલું મન ઉપર લઈ લીધું અને મારા દીકરાને પોતાનો કરી લીધું એવું કહો છો, તો તમે તો પપ્પાને 21 વર્ષથી પોતાના કર્યા છે અને એમના મા-બાપથી દૂર રાખ્યા છે એનું શું? ત્યારે દાદા દાદીને પણ તકલીફ પડી હશે ને?
આ સાંભળીને વૈભવી થોડીવાર માટે વિચારમાં પડી ગઈ અને બાદમાં કહ્યું કે હા બેટા, આ તો મેં વિચાર્યું જ નહીં. એમ કહીને વૈભવીએ ગંગાબહેન અને ભવાનભાઈ સામે માફી માંગી અને કહ્યું, મા, બાપુજી, મારી ભૂલ થઈ ગઈ, માફ કરજો. ગંગાબહેન અને ભવાનભાઈના આંખમાં હરખના આંસુ આવી ગયા અને બંનેએ વૈભવી, રાજુ અને દીપકને સાથે રહેવા વિનંતી કરી અને કહ્યું કે ચલો બધા સાથે મળીને આપણે લગ્નની તૈયારી કરીએ. બધા ખુશ થઈ ગયા અને સાથે જમવાનું બનાવ્યું અને જમ્યા પછી સાથે બેસીને વાતો કરી, ગપ્પા માર્યા અને પછી એ ત્યાં જ રોકાઈ ગયા. સવારે વહેલા ઉઠીને જવાનું હતું. એ સૂતા હતા એટલામાં જ વૈભવીના મમ્મીનો ફોન આવ્યો. રિંગ વાગતી હતી, બધા સૂતા હતા એટલે ફોન ગંગાબહેને ઉપાડ્યો અને કહ્યું, જય શ્રી કૃષ્ણ વેવાણ. ગંગાબહેનનો અવાજ સાંભળીને વૈભવીની મમ્મીએ ફોન કાપી નાખ્યો. ગંગાબહેનને નવાઈ લાગી પણ એમણે ધ્યાન ન આપ્યું અને ચા નાસ્તો બનાવવામાં લાગી ગયા. થોડી જ વારમાં બધા ઉઠતા ગયા અને ચા નાસ્તો કરતા ગયા. એટલામાં તો 12 વાગી ગયા, ખબર જ ના પડી. રાજુએ કહ્યું, મમ્મી પપ્પા, દીપકના લગ્નની તૈયારી કરવી છે તો તમે ત્યાં ચાલો અને કંકોત્રીમાં દોસ્તોને, મારા સ્ટાફને એડ્રેસ આપ્યું છે. 21 વર્ષથી ત્યાં રહું છું તો બધા ત્યાં જ આવશે અને સાથે રહીશું પણ મારા મકાનમાં. પપ્પા, હવે આ ખેતરને વેચી નાખો અને ત્યાં આવતા રહો. ઘણી મહેનત કરી લીધી તમે, હવે મૂકી દો, આ બધું હું જોઈ લઈશ. આ બધી વાતો ચાલતી હતી ત્યાં જ કનૈયાલાલનો ફોન આવ્યો. તેમણે ભવાનભાઈને કહ્યું, તો ક્યારે આવો છો જાન લઈને અમારા આંગણે? અમે તમારા સ્વાગત માટે તૈયાર જ છીએ. અને પછી તો ધામધૂમથી દીપક અને જ્યોતિના લગ્ન થયા અને બધા સાથે મળીને રાજ કર્યું. મિત્રો, આ વાર્તા તમને કેવી લાગી છે તે કમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને જો સારી લાગી હોય તો વિડીયોને લાઇક, શેર કરીને આવી જ બીજી વાર્તાઓ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો.